ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની મુલાકાત લઈ અને સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. ભાજપ તરફથી રાહત ફંડ પેટે અગિયાર લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો છે અને આ સમગ્ર ઘટના પર મુખ્યમંત્રી અને વડાપ્રધાને પણ ચિંતા વ્યક્ત કરી છે. માર્કેટમાં વેપારીઓને જે નુકસાન થયું છે તેની ચોક્કસપણે ભરપાઈ પૂરી મળી રહે તે માટેના પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યા છે. ગેરકાયદેસર બાંધકામ સાથે જ બિલ્ડર અથવા તો અન્ય કોઈ દ્વારા ઊભું કરવામાં આવ્યું હશે તો તેમની વિરુદ્ધ પણ ચોક્કસપણે પગલાં લેવામાં આવશે. માર્કેટમાં લાગેલી આગનો સ્ટેબિલિટી રિપોર્ટ આવ્યા બાદ વેપારીઓને અંદર જવા દેવામાં આવશે. લાંબા સમય સુધી ચાલેલી આગ પર કાબુ મેળવવા માટે ફાયર વિભાગને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.
આગને કારણે થયેલા નુકસાનમાં એની ભરપાઈ માટે, એને રાહત માટે, એને ફરીથી એ લોકો બિઝનેસ શરૂ કરી શકે એના માટે શું કરી શકાય, એના માટે આપણે બધાએ સાથે મળીને પ્રયત્ન કરવો જોઈએ. આજે પણ ભારતીય જનતા પાર્ટી તરફથી જે રિલીફ ફંડ ચાલુ થયું છે એમાં પણ અગિયાર લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો છે અને લોકો પણ એમાં ખૂબ મોટો ફંડ આપી રહ્યા છે. તો અમે પણ એક ટોકન એમની સાથે છે મેસેજ આપવા માટે, લોકો પણ એમાં દોરાય, પ્રેરાય અને મદદ ઊભી થાય એનો પ્રયત્ન કરીશું.